નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા: છેલ્લા ત્રણ વર્ષથી પાયા પર ચણતરની વાટ જોતું ખેડબ્રહ્મા તાલુકાનું દેરોલ ગામ મનરેગા યોજના હેઠળ મંજૂર થયેલ છે. પંચાયતનું મકાન ફક્ત પાયા સુધી કામ કરી ઊભું રહ્યું છે. મકાન પાયા પરનું સ્ટીલ ઉઘાડું છે, જેને લઈ કોઈ મોટી ઘટના બનશે તો જવાબદાર કોણ રહેશે? હાલ દેરોલ ગામના સરપંચ રાજેન્દ્રભાઈ પટેલ, કે જેઓ ખેડબ્રહ્મા તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ છે, તેઓ અને તેમની પંચાયતની કમિટી દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈપણ પ્રકારની અસરકારક કામગીરી થઈ નથી. બીજું, દેરોલ ગ્રામ પંચાયતનું જૂનું મકાન નોન યુઝ કરેલ છે, છતાં મકાનના અભાવે ગામના તલાટીની જર્જરિત એવા જૂના મકાનમાં કામ કરવું પડે છે. હવે અહીં પણ કોઈ અનિચ્છનીય ઘટના થશે તો જવાબદાર કોણ રહેશે? પ્રજાના પૈસે તાકડધીના કરતા અધિકારીઓના કારણે એક સરપંચની વાત પહોંચતી નથી, તો પછી સામાન્ય નાગરિકનું શું, જનતા પૂછી રહી છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.